છે કે રાજા વીર વિક્રમ જેમ શૂરવીરોમાં શિરોમણી હતા, તેમ કવિ કુલગુરુ કવિ કુલગુરુ કાલિદાસ એ મહાકવિઓના મુકટમણી હતા. જેટલા કવિઓ હોય એની અંદર એ સૌથી મોટા કાલિદાસ, અને વીર વિક્રમ એ જેટલા સુરવીરો હોય એ બધાની અંદર શિરોમણી, એટલે કે એની સુરવીરતા સૌથી વધુ. અને આ રાજા વીર વિક્રમને કાલિદાસ પ્રત્યે અપાર માન હતું. પણ એક દિવસ વિચિત્ર ઘટના સર્જાઈ. બન્યું એવું કે મહારાજા અને મહાકવિ એક દિવસે ઉજ્જૈની નગરીની બહાર ક્ષિપ્રા તટે પરિભ્રમણ કરવા નિસર્યા હતા. સંધ્યાનો સમય હતો. આકાશમાં ખીલેલા મેઘધનુષી રંગો ક્ષિપ્રા નદીના જળમાં ઝીલાય અને નયનરમ્ય સૌંદર્ય લીલા નિહાળવામાં તલ્લીન રાજાની દ્રષ્ટિ અચાનક કાલિદાસના મુખ પર થઈ. હવે આમ આટલું બધું સુંદર દ્રશ્ય જુએ છે, ક્ષિપ્રા નદી, સાંજનો સમય, એટલે સંધ્યા ખીલેલી હશે અને આવું બધું જે જુએ છે, આટલું સુંદર સૌંદર્ય જુએ છે, તલ્લીન બની ગયા છે. એમાં આ કવિ કાલિદાસ ઉપર રાજાની દ્રષ્ટિ પડી અને મસ્કરીના ઈરાદે રાજા બોલી ઉઠ્યા કે કવિરાજ, કુદરતમાં આટલું સૌંદર્ય છે, મારામાંય સુંદરતા છે. રાજા પણ દેખાવામાં સુંદર હશે, મારામાંય સુંદરતા છે, તો તમારામાં સુંદરતા કેમ નથી? કુદરતે તમને આવું કુરૂપ બેડોળ શરીર કેમ આપ્યું હશે? કાલિદાસ તો એક ક્ષણ તો હેબતાઈ ગયા અને અણધારી, કેમ કે એ એક ક્ષણ માટે હેબતાઈ ગયા આ અણધારી અને અણગમતી વાતથી. પરંતુ ઉશ્કેરાટને બદલે સમજદારી દાખવવી એ સમજદારી દાખવી અને એ સ્વસ્થ રહ્યા.
સામે ભલે રાજા હતા, પણ એમની શાન ઠેકાણે લાવવી એ કાલિદાસને જરૂરી લાગી. એના માટે આવેશ કરવાને બદલે અવસરની પ્રતીક્ષા કરી અને એ મૌન રહ્યા. રાજાએ કીધું એ બધું મૌન. નદી તટનું પરિભ્રમણ પૂર્ણ કરી અને બંને રાજમહેલમાં પહોંચ્યા. ત્યાં કાલિદાસે જળ ભરેલો ઘડો જોયો. એક સંપૂર્ણ સોનાનો નકશી કરેલો ઘડો હતો અને બીજો માટીનો ઘડો હતો. એકાએક કાલિદાસના દિમાગમાં ઝબકારો થયો અને એમણે સેવક પાસે બે ઘડા રાજા સમક્ષ મૂકવા કહ્યું, રાજાજી, તૃષા છીપાવો. રાજાએ તરત જ સોનાના નહીં પણ માટીના ઘડામાંથી પાણી લેવા માંડ્યા. કાલિદાસે ગંભીરતાથી કહ્યું કે સોનાનો ઘડો મૂલ્યવાન અને આટલો સુંદર અને નકશીભર્યો છે, એમાંથી જ પાણી લો ને. રાજાએ હસતા હસતા કહ્યું કે સોનાના ઘડામાં ઘડામાં સુંદરતા છે, પરંતુ જળને ઠંડુ કરવાની ગુણવત્તા ક્યાં છે? એ તો માટીના ઘડામાં જ છે. એકલી સુંદરતા શું કામની? ખરી મહત્તા તો ગુણવત્તાની છે. આમ રાજા બોલે છે. કાલિદાસે તત્ક્ષણ એ શબ્દો પકડી લેતા કહ્યું કે રાજાજી, મારું પણ આ જ મંતવ્ય છે કે સુંદરતા કરતા ગુણવત્તા મહાન છે. મને ભલે કુદરતે સુંદરતા નથી આપી, કિંતુ જ્ઞાન શક્તિ, કવિત્વ શક્તિ વગેરે ગુણવત્તા અઢળક આપી છે. પછી મારે કુરૂપતા અંગે ફરિયાદ કરવાની શી જરૂર છે? ફરિયાદ તો એને કરવાની રહે કે જેની પાસે સુંદરતા છે પણ ગુણવત્તા નથી. રાજા શાનમાં બધું સમજી ગયા કે સંધ્યા સમયે પોતે કરેલ ભૂલ ભરેલી ટિપ્પણીનો આ માર્મિક ઉત્તર હતો. દેહના રૂપ કરતા આત્માનું સૌંદર્ય વધુ આવશ્યક છે. દેહના રૂપ કરતા આત્માનું સૌંદર્ય વધુ આવશ્યક છે. શરીરના રૂપની ટીકા નથી કરવી, પણ રૂપ સાથે ગુણ ભળે તો જીવન પ્રેરક અને આનંદમય બને. કોઈના કોઈના રૂપને જોઈ અને અંજાઈ ન જવું અને કોઈના કુરૂપને જોઈને દુઃખમાં ધકેલાઈ ન જવું. બંનેમાં વિવેક રાખવો. જૈન શાસ્ત્ર તો ગુણોને મહત્વ આપે છે. હવે આ જૈન શાસ્ત્ર એ ગુણને મહત્વ આપે છે, વ્યક્તિને કે વ્યક્તિના બાહ્ય રૂપ આદિને નહીં.